અટપટા નવા ઉખાણા. ઉખાણું પહેલું. હું ઉડું છું પણ પક્ષી નથી અને રડું છું પણ માણસ નથી, તો બોલો હું કોણ છું? તો આનો જવાબ છે વાદળ. ઉખાણું બીજું. ઘરમાં રહું પણ તાળું નહીં, પાણીમાં રહું પણ માછલી નહીં, તો બોલો હું કોણ છું? તો મિત્રો, આનો જવાબ છે ઘડો. ઉખાણું ત્રીજું. ઊંચો અને પાતળો છું, આકાશ તરફ નિશાન કરું છું, જંગલોમાં અને ઘરો આજુબાજુમાં હોઉં છું, તો બોલો હું કોણ છું? તો મિત્રો, આનો જવાબ છે ઝાડ. ઉખાણું ચોથું. કાગળથી બની મારી કાયા, મારામાં છે જ્ઞાનની માયા, સૌ લોકો મને ખોલે ત્યારે જાગે જન જાયા, તો બોલો એ શું? આનો જવાબ છે પુસ્તક. ઉખાણું પાંચમું. પાંખ નથી છતાં ઉડું છું, આંખ નથી હોવા છતાં દુનિયા જોઉં છું, તો બોલો હું કોણ છું? તો આનો જવાબ છે અખબાર, છાપું. ઉખાણું છઠ્ઠું. કોઈ ઘડે નહીં પણ પોતે જ ઘડે છે, પોતે જ તોડે છે પણ કોઈ તોડે નહીં, તો બોલો એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે દરિયાનું મોજું. ઉખાણું સાતમું. દરરોજ જન્મે છે, દરરોજ મરે છે, પણ ક્યારેય મોટું થતું નથી, તો બોલો એ કોણ?
તો મિત્રો, આનો જવાબ છે આગ. ઉખાણું આઠમું. 12 મહિનાનું એક બાળક, દર મહિને નવું કપડું. બોલો, એ શું? તો મિત્રો, આનો જવાબ છે કેલેન્ડર. ઉખાણું નવમું. કોઈ પગ નથી હોવા છતાં આખો દિવસ ચાલે છે, કોઈ મોં નથી છતાં બોલે છે. તો બોલો, એ કોણ છે? તો મિત્રો, આનો જવાબ છે ઘડિયાળ. ઉખાણું દસમું. હું ઘરમાં રહું છું, મારી પાસે ઘણા દાંત હોય છે, છતાં હું કંઈ પણ ખાતો નથી. તો બોલો, હું કોણ છું? મિત્રો, આવા જ વિડીયો જોવા માટે આપણી ગુજરાતી RK ઉખાણા ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તો મિત્રો, આનો જવાબ છે કાચકો. ઉખાણું અગિયારમું. હું કોણ છું? ઘરની છત પર રહું છું અને વરસાદ લાવું છું. વરસાદ આવે ત્યારે અવાજ કરું છું. તો મિત્રો, આનો જવાબ છે વાદળ. ઉખાણું બારમું. આજ માટે હું ખૂબ ઉપયોગી, કાલે થઈ જાઉં જૂની. તો બોલો, હું કોણ? તો મિત્રો, આનો જવાબ છે ન્યૂઝપેપર. ઉખાણું તેરમું. એવું શું છે જેને આપણે ટાઈમ આવ્યા પહેલાં જોઈ શકતા નથી?
તો મિત્રો, આનો જવાબ છે આવતીકાલ. ઉખાણું 14મું. એવું શું છે જેને તમે એક જ વાર જોઈ શકો, બીજી વાર જોઈ શકતા નથી? તો મિત્રો, આનો જવાબ છે ગઈકાલ. ઉખાણું 15મું. પાંખ નથી છતાં ઉડે છે અને હાથ નથી છતાં લડે છે, તો બોલો એ કોણ હશે? તો મિત્રો, આનો જવાબ છે પતંગ. ઉખાણું 16મું. પેટમાં આંગળી, માથા પર પથ્થર, જલ્દી બતાવો તેનો ઉત્તર. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે આપણી RK Gujarati ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તો મિત્રો, આનો જવાબ છે અંગૂઠી.